જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. આજે મહિલાઓ માટે ખાસ ટિપ્સ લાવી છું કે જો જીવનમાં પ્રગતિ કરવી હોય, આગળ વધવું હોય ને કંઈક કરવું હોય ને, તો એક જ વસ્તુ તમારે કરવાની છે, આળસ નથી કરવાની. જો આળસ કરીશું ને કે હમણાં થઈ જશે, પછી થઈ જશે, કાલે કરી લેશું, તો કાંઈ જ કરી શકવાના નથી. તો એના માટે આળસને મારવાની છે, આળસને જીતવાની છે તમારે. જો એકવાર તમે આળસને જીતી ગયા ને તમારા મનને વશમાં કરી લીધું ને, તો દુનિયાની કોઈ તાકાત નથી કે તમને આગળ વધતા રોકી શકે. આળસમાં ને આળસમાં આપણે કેટલું બધું ગુમાવી ચૂક્યા છીએ ને, એ તો આપણે જ્યારે વિચારશું ને ત્યારે જ આપણને ખબર પડશે કે જે કોઈ સ્ત્રી હોય, મહિલા હોય, એ અમારો વીડિયો એન્ડ સુધી જોશે અને વિચાર પોતે પોતાના અંદર વિચાર કરી જોશે કે હા, વાત તો સાચી છે. આળસમાં ને આળસમાં આપણે ઘણું બધું આપણો ઘણો સમય ગુમાવી ચૂક્યા છીએ. એટલો બધો આપણે સમયને વ્યર્થ કર્યો છે ને કે વાત જ જવા દો. તો આજથી તમે ગાંઠ બાંધી લો કે આજ પછી ક્યારેય એક સેકન્ડ પણ વેસ્ટ ન જવી જોઈએ. જો એક પણ સેકન્ડ, એક મિનિટ તમે વેસ્ટ નહીં જવા દો ને, તો હું તમને લખીને આપું છું કે એક મહિનો, બે મહિના, ત્રણ મહિના તમે જો એ રીતે કરી જુઓ ને, તો તમે જોઈ જોજો કે કેટલી પ્રગતિ કરો છો ને કંઈક નવું શીખી શકો છો. અને સૌથી પહેલું વહેલા ઉઠતા શીખી જાઓ. જો વહેલા ઉઠશો ને તો તમે તમારા પોતાનાને ટાઈમ આપી શકશો. જો તમે પોતાને કંઈક શીખી શકો છો, કંઈક નવું જાણી શકો છો. અને અત્યારે તો મહિલાઓ શું કરે છે કે થોડું કામ કર્યું છે ને આ વીડિયો જોવા માંડ્યા છે. મોબાઈલ તો બધા પાસે સ્માર્ટફોન હોય જ છે, તો એમાં વીડિયો સ્ક્રોલ કરો છો, ના નથી, એક વસ્તુ છે, શીખવા જેવી વસ્તુ છે. અને હું પણ આજથી પાંચ સાત વર્ષ પહેલાં આ બધું મને પણ નથી ખબર પડતી. અને જો વીડિયો સ્ક્રોલ કરવાથી તમને જાણવા જડતું હોય ને, તો વીડિયો સ્ક્રોલ પણ કરજો અને માઇન્ડમાં કંઈક વસ્તુ સેટ પણ કરજો કે આપણે કંઈક શીખવા માટે બધું જોવાનું છે, માત્ર ટાઈમ વેસ્ટ કરવા માટે નથી જોવાનું. તો જો આ તમને આવડી જશે ને, તો ક્યારે તમે પાછા નહીં પડો. કોઈ પણ સંજોગો હશે ને, તો સ્ત્રી છે ને એક શક્તિ છે અને સ્ત્રીની શક્તિ આગળ કોઈ પણ જીતી નથી શક્યું અને જીતી પણ નહીં શકે. એ તમારે ગાંઠ બાંધવાની છે કે આપણે શક્તિ છે તો શક્તિનું પ્રદર્શન એવી રીતે નથી કરવાનું, પણ આપણું પ્રદર્શન કઈ રીતે કરવાનું છે કે આપણે દુનિયા જીતી બતાવવાની છે. કંઈક આગળ આવી જવું, કંઈક મોટા હોદ્દા ઉપર આવી જવું કે મોટી તમે જોબ કરો છો કે કંઈક બનો છો એવું નથી. હર કોઈ ગૃહિણી, હર કોઈ સ્ત્રી પોતાના અંદર રાણી જ હોય છે કે કોઈ નોકરાણી નથી હોતી. ઘરનું કામ કરવું ને, ઘણા એવું માની લે છે કે મને તો ટાઈમ જ નથી મળતો, નોકરાણીની જેમ આખો દિવસ કામ જ કરી રાખું છું, તો એવું નથી. આપણું ઘર એ સ્વર્ગ છે અને ઘરનું કામ કરવું ને એ કોઈ નોકરાણી એવું ન માની લેવું કે હું ઘરનું કામ કરું છું તો નોકરાણી છું. ઘરનું કામ તો કોને કરવાનું હોય કે ઘર મંદિર છે.
મંદિરમાં સાફ સફાઈ કરો તો તમને કેટલું સારું લાગે છે કે આપણે આજે મંદિરનું કામ કર્યું. તો એવી જ રીતે માનીને જો બહેનો કામ કરશો ને ઘરનું, તો તમને ક્યારેય એવું નહીં લાગે. અને તમારે એટલું જ માનવાનું છે, હું ઘરની રાણી છું, અને ઘરની રાણી સમજીને તમે કામ કરશો ને તો તમારું કામ પણ ચોક્કસપણે સરસ થવાનું છે અને તમે જીવનમાં કંઈક આગળ વધી પણ શકો છો, પ્રગતિ કરી શકો છો, નવું નવું શીખી પણ શકો છો અને કંઈક બની પણ શકો છો. મોબાઈલ ફોન, સ્માર્ટફોન અત્યારે એટલા બધું આધુનિકતા વધી ગઈ છે ને કે સ્માર્ટફોનથી તમે ઘણું બધું શીખી શકો છો. અને તમને એવું નથી કે બહુ વધારે ભણ્યા હોય, ઓછું ભણેલા હોય પણ તમને જો આત્માનું જ્ઞાન હશે, તમને કંઈક શીખવાનું ધગસ હોય ને કે મારે આ કરવું છે, તો તમે બધું કરી શકો છો. એમાં એટલી બધી ભણતરની જરૂર નથી. નાના મોટામાં જે ટ્યુશન આવે છે કે નાનું મોટું તમે એવું જોઈન કરી લો કે આપણે ઇંગ્લિશનો કોર્સ કરવો છે, સ્પોકન ઇંગ્લિશ શીખવું છે, તો તમે ગુજરાતીથી કક્કાથી માંડીને તમને એબીસીડીથી બધું તમને શીખવાડે છે. મોબાઈલ ફોન એટલો બધો ઉપયોગી છે કે તમે ઘણું બધું શીખી શકો છો અને જાણી શકો છો ને સમજી પણ શકો છો. અને આ બધું તમને ભણ્યા હશો ને એ તમને સ્કૂલમાં કે કોલેજમાં જે લાઈફમાં જીવન જીવવાનું આવે છે, જિંદગીમાં કંઈક બનવાનું, કંઈક કરવાનું આવે છે, આપણે વેઠવાનું હોય છે ને, એ બધું પુસ્તકોમાં નથી આવતું. એ તો જ્યારે વીતે છે ને ત્યારે જ એને જ ખબર પડે છે. તો એના માટે ભણતર નહીં પણ ગણતર અને આત્માનું જ્ઞાન જરૂરી હોવું જોઈએ, એટલું આપણામાં હોવું જોઈએ. અને સ્ત્રી તો બહુ શક્તિશાળી છે ને, તો કંઈ કહેવાની જરૂર જ નથી. પણ સૌથી મેઇન મુદ્દો એ છે કે મોબાઈલ ફોન આવ્યા પછી આળસ આપણને બહુ વધી ગઈ છે. તો એ આળસને મારો અને મા આળસને જીતશો. આળસને જો એકવાર જીતી ગયા ને તો તમે દુનિયા જીતી ગયા છો. ફોન વાપરો, યુઝ કરો, ચોવીસ કલાક યુઝ કરો, પણ યુઝ કરવાનો તમને આવડત હોવી જોઈએ, તમારામાં સ્કિલ હોવી જોઈએ કે હું કઈ રીતે મોબાઈલ ફોનનો યુઝ કરું કે આપણું કામ પણ ના રોકાય અને આપણો ટાઈમ પણ વેસ્ટ ન થાય અને આપણને કંઈક ને કંઈક એમાંથી શીખવા જાણવા આપણને જ્ઞાન વધે આપણું. એ રીતે આપણે સ્માર્ટફોનનો ઉપયોગ કરવાનો છે કે ના કે આપણે આખો દિવસ બેસી રહેવાનું છે અને વીડિયો સ્ક્રોલ કરી રાખવાનો છે. એમાં એક વસ્તુ તમને હું શીખડાવું છું કે જ્યારે તમારે કંઈક શીખવું હશે, જ્યારે તમારા મનમાં કંઈક આવે કે મારે આ વસ્તુ શીખવી છે, તો તમને બીજી રીતે તો તમે ચોપડી વાંચશો તો તમે કામ કરીને કંઈ વાંચી નહીં શકો. કોઈ પણ બુક્સ હોય તો એ આપણે કામ સાથે બે વસ્તુ નથી થઈ શકતી. તો મોબાઈલ ફોન એટલો બધો યુઝફુલ છે કે એનું તમે જે કંઈ તમારે જોવું હોય, સાંભળવું હોય, સમજવું હોય તો ફટાફટ તમે એમાં કરી શકો છો કે તમારે જે જોવું હોય તમે જોઈ શકો છો.
ભણવાથી જ સુખી થઈ જવાતું હોત ને, કે ભણે એ જ સુખી હોય, એનામાં જ જ્ઞાન હોય, તો આજે ભણેલા વ્યક્તિ છે ને એ કોઈ દિવસ દુઃખી ના હોત.
તો સાઈડમાં મોબાઈલ ફોન ચાલુ પણ રહેશે, આપણે સાંભળી પણ શકીશું અને આપણે કામ પણ કરી શકીશું. એટલે બે વસ્તુ એકસાથે થઈ શકે છે.
ને જે જીવનની પાઠશાળા છે ને એનું સાચું જ્ઞાન તો આપણને અનુભવ થાય છે ને ત્યારે જ ખ્યાલ આવે છે.
તો આ બધું આપણે બુક્સથી નથી કરી શકતા. કે જીવન શું છે. અને માત્ર ને માત્ર ભણવાથી પણ નથી થતું, ભણવું ખૂબ જરૂરી છે. અત્યારના યુગ પ્રમાણે જો ભણેલા નહીં હોય ને તો આગળ તમને ઘણો પસ્તાવો થશે. તો એનું એટલું જ છે કે ભણ્યા હશું ને તો આપણે બધું વાંચી શકીશું, આપણે બધું જોઈ શકીશું, સમજી શકીશું. તો એના માટે ભણતર ખૂબ જરૂરી છે. અને જે નથી ભણ્યા ને એને અફસોસ કરવાનો પણ કંઈ જરૂર નથી. અત્યારે એટલી બધી ટેકનોલોજી વધી ગઈ છે કે અભણને પણ ભણાવી દે છે અને એ પણ ઘરે બેઠા. તો મોબાઈલ ફોનનો યુઝ તમે સારી રીતે કરો અને તમે તમારા પોતાને જીતી બતાવો. અને આત્માનું જ્ઞાન કઈ રીતે મેળવવું ને એ તો મહિલા છે ને એને કહેવું જ નથી પડતું. થોડી આપણે કહેવાય સેજ અમથી ચાવી કરવાની જરૂર હોય છે, એટલે એને તરત જ માઇન્ડમાં સેટ થઈ જાય છે. પણ સમજવું હોય ને તો, બાકી જો સમજે નહીં ને તો એને એમ થાય કે આપણે ભાઈ મોબાઈલ ફોન ચલાવવો છે. ચલાવવાની કંઈ જ ના નથી, મોબાઈલ ફોન ચલાવો, પણ એને શું તમારે જોવું, એમાંથી શું શીખવા મળે છે, શું શીખવું. રસ્તા બે હોય છે, એક રસ્તો ખાડામાં પડે છે, એક રસ્તો સીધો જાય છે. કયા રસ્તામાં ચાલવું ને એ આપણે વિચારવાનું છે. આપણા વડીલોએ કીધું છે ને કે જેવો સંગ એવો જ રંગ, તો એવી જ વાત સાચી છે, ખોટી જરા પણ નથી.
કે આપણે.
જેવો સંગ એવો રંગ, એટલે કે આપણે જેવું જોઈએ છે ને એવું જ આપણને કરવાનું મન થાય છે. તો એના માટે સારું સારું જોવો, સારું વાંચો અને સારી પ્રવૃત્તિ કરો. અને મોબાઈલ ફોન યુઝફુલ છે એનો એવો સરસ યુઝ કરો કે દુનિયાને એમ લાગે કે ભાઈ આની પાસે ફોન છે ને તો આજે એ ઘણી આગળ આવી ગઈ છે. કે વ્યક્તિ આજ કેટલું બધું સામાન્ય હતું ને એના બદલે કેટલું આગળ આવી ગયું છે, ક્યારે કે એને બધું ઘરે બેઠા જોવાને, જાણવાને, સમજવા મળે છે. તો મોબાઈલ ફોન આટલો બધો યુઝફુલ છે. અને ઘણા એમ પણ કહે છે કે મોબાઈલ ફોન આવ્યા પછી જિંદગી બગડી ગઈ છે. તો એ આપણા હાથમાં છે કે જિંદગી બગાડવી કે સુધારવી. બગડી પણ જાય છે અને જિંદગી બની પણ જાય છે. તો બે વસ્તુ છે, આપણે ચૂઝ કરવાનું છે કે આપણે મોબાઈલ ફોનનો યુઝ કઈ રીતે કરવાનો છે. ચોવીસ કલાક ચલાવો મોબાઈલ ફોન, તમારામાં જો તાકાત હોય, પણ ચોવીસ કલાક મોબાઈલ ફોન ચલાવવાનું, તમને શીખવા શું મળ્યું ને એ જોવાનું છે. મારા ઘરમાં મોબાઈલ ફોન ચાલુ જ હોય છે, ક્યારેક ચાર્જ માટે જ મૂકું છું, બાકી ફોન ચાલુ જ હોય છે. પણ હું સારું સારું જોઉં છું, કંઈક શીખું છું, તો જ આપણને આત્માનું જ્ઞાન આવશે કે જિંદગીની ભાન પડશે કે આપણે આગળ શું કરવું જોઈએ છે. ઘણા બધા મહિલાઓ એવા હોય છે.